નમસ્કાર મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવાએ સૌથી પહેલાં જેલની બહાર આવતા જ એવું કહ્યું કે મને ખોટી રીતે ફસાવવામાં આવે છે અને હું મારા પરિવારથી લગભગ છેલ્લા પંચોતેર કે એંસી દિવસથી હું મારા પરિવારથી દૂર રહ્યો છું, તેના માટે હું કડક કાર્યવાહી કરીશ, કેમ કે મને ખોટા કેસમાં ફસાવ્યો છે. અને આ મેં કોઈ છૂટો ગ્લાસ ફેંકીને માર્યો એ બધું જ તમારું કહેવું છે, પણ મેં માર્યો નથી, તો તેના તમે સીસીટીવી ફૂટેજ કેમ જાહેર કરતા નથી? તો મિત્રો, આ ભાજપ જે સરકાર છે તે અમને ફસાવી રહી છે અને અમે જે આગળ વધી રહ્યા છે, જે લોકોનું અમે કામ કરી રહ્યા છે એનાથી લોકો અમને સપોર્ટ કરે છે. એ કારણોસર આ લોકોને એવું હતું કે અમે ચૈતરભાઈ વસાવાનો અવાજ દબાવી દઈશું, પણ એવું કંઈ પણ થવાનું નથી. આપણે કમબેક તો કરવાનું જ છે, કેમ કે ચૈતરભાઈ વસાવા કોઈ દિવસ ઝૂકશે નહીં અને તે તેમના પર જે વીતી છે તેનો બદલો લેવાનો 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 જ છે. અને ચૈતર વસાવા એવું પણ કહે છે કે આ બધા એમ કહે છે કે મેં મહિલાને અપશબ્દો બોલ્યા હતા વગેરે વગેરે બધું કહે છે, પણ મેં કોઈ પણ મહિલાને અપશબ્દો બોલ્યા નથી કે કંઈ પણ કીધું નથી. આ મારા પર ખોટો આરોપ લગાવવામાં આવ્યો છે અને મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, તેવું મિત્રો ચૈતરભાઈ વસાવા કહે છે. અને એવું પણ કહે છે કે આપણે ટાઈમ આવશે ત્યારે બદલો લઈ લઈશું, કેમ કે હજી તો કાલે જ હું જેલની બહાર આવ્યો છું, પણ થોડા દિવસો જવા દો, પછી આપણે જે જે નેતાએ જે જે કૌભાંડો કર્યા છે તેનો બદલો લેવાનો જ છે, તેવું બધું ચૈતરભાઈ વસાવા કહે છે. તો મિત્રો, તમારે જો ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી દરરોજ જોઈતી હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.